નમસ્કાર મિત્રો, આજે આ ભીમાને પેલી ચૂડેલ બળદગાડામાં બેસાડી અને લઈને ચાલતી ચાલતી પેલા જંગલમાં પહોંચે છે કે જ્યાંથી તેને ભીમો મળ્યો હતો. અને ભીમો ત્યાં પહોંચીને કહેવા લાગ્યો કે તું મને અહીંયા શું કામ લઈને આવી છે? ત્યારે તે કહે છે કે તમે અહીંયા દૂર ઊભા રહેજો અને હું જ્યાં જઈ રહી છું ને ત્યાં તમે આવતા નહીં અને હું થોડી જ વારમાં પાછી આવું છું. આમ કહી અને તે દૂર બળદગાડું ઊભું રાખી અને આ ચૂડેલ ત્યાંથી ઉતરી અને જે જગ્યા ઉપર તેનું રોજનું રહેઠાણ હોય છે ત્યાં પહોંચે છે. ત્યારે આ બાજુ ભીમો થોડીક વાર બળદગાડામાં બેસી રહે છે અને પછી તે મનમાં વિચાર કરે છે કે મારી પત્ની અહીંયાથી ઉતરી અને તે સામે ગઈ છે, તો એ જંગલની ઝાડીઓની પાછળ એવું તો શું છે કે તે મને ત્યાં સાથે નથી લઈ ગઈ, પરંતુ મને એકવાર ત્યાં જોવા તો દ્યો. અને આમ આટલો વિચાર કરી અને ભીમો ચાલતો ચાલતો છુપાઈ અને તે એક ઝાડીઓમાંથી ડોકિયું કરી અને જુએ છે તો તેના ડોળા ફાટી જાય છે, કારણ કે મિત્રો સામે કોઈક બે ચાર માણસો ઊભા છે અને એક તાંત્રિક જેવો ભાઈ ઊભો છે અને તે પોતાની મુઠ્ઠી ભરીને રાખ લઈ અને જેવો આ ચુડેલના માથા ઉપર ઘા કર્યો તેની સાથે જ તે તેના અસલી સ્વરૂપમાં આવી ગઈ. અને તે 70-80 વર્ષની ડોસી છે, તેના મોટા મોટા દાંત છે અને મોટા મોટા નખ છે અને તેનું શરીર આખું લોહી લુહાણ છે અને સફેદ રૂ જેવા એના વાળ છે અને તેનું આખું એ શરીર એટલું ડરાવનું છે કે તેને જોઈ અને ભીમાના પગ ધ્રુજવા લાગ્યા. અને તે મનમાં વિચાર કરતા કરતા કહેવા લાગ્યો કે હું આવી સ્ત્રીને મારી પત્ની બનાવી છે અને હું આવી વગડે ભટકતી આવી ચુડેલની સાથે હું રહું છું. અને પછી તો ભીમાને વિશ્વાસ ના આવ્યો અને તે પોતાની આંખો ચોળીને જુએ છે કે ક્યાંક આ સપનું તો નથી ને. ત્યાં તો પેલો સામે ઊભેલો જે તાંત્રિક જેવો ભાઈ છે તે કહેવા લાગ્યો કે બોલ, તે આ ભાઈના દીકરાનો જીવ શું કામ લીધો હતો? ત્યારે તે જોર જોરથી હસવા લાગી અને હસતા હસતા એટલું કહે છે કે તે અહીંયાથી નીકળ્યો હતો અને અહીંયા જ્યારે હું બેઠી હતી ને ત્યારે તે અહીંયાથી નીકળીને એમ કહેતો હતો, ચાલ મારી સાથે, હું તને મારા ઘરે લઈ જવા માગું છું. અને હું એના ઘર સુધી તો પહોંચી, પરંતુ એનો જીવ લઈને પાછી આવી. ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે પેલા બંને માણસો રડી રહ્યા છે અને કહે છે કે ભુવાજી, આણે મારા દીકરાનો જીવ લીધો છે, આને તમે છોડતા નહીં. ત્યારે ચુડેલ કહેવા લાગી કે હે ભુવાજી, આ બધું મેં 6 મહિના પહેલાં કરી નાખ્યું હતું, પરંતુ હવે મેં આમ માણસોને મારવાનું બંધ કરી નાખ્યું છે અને હવે હું મારું ઘર વસાવીને રહેવા લાગી છું, માટે હવે મને જવા દો.
ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે ભીમો મનમાં વિચાર કરે છે કે આવી ચૂડેલની સાથે હું તો ના જ રહી શકું. અને પછી તો તે ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને પોતાના બળદગાડાને પણ લેવા રહેતો નથી અને તે દોડતો ને દોડતો ત્યાંથી જંગલ પાર કરે છે અને જંગલ પાર કરી અને પોતાના ગામ તરફ ગળગળતી દોટ મૂકે છે. અને આ બાજુ પેલી ચુડેલ કે જેને આજે પેલા ભુવાઓ આવી તેની સાથે વાતચીત કરી રહ્યા છે અને ભીમો ચાલતો ચાલતો સાંજ પડવા આવી છે અને પોતાના ગામના ઝાંપે આવે છે. ત્યારે ગામના ઝાંપે આવી અને પોતાના ગામનો ઝાંપો જોતાની સાથે જ તેના જીવમાં જીવ આવ્યો. અને પછી ત્યાં તો ભીમાના ગામના માણસો ભીમાને જોઈ જાય છે અને કહે છે કે ભીમા, આજે આટલા દિવસે ગામમાં આવ્યો છે, ક્યાં હતો દીકરા? અને તું આમ આટલો બધો ડરેલો અને આટલો બધો કેમ હાંફી રહ્યો છે? ત્યારે ભીમો કહે છે કે મને કાંઈ નથી થયું, આ તો રાત ના પડી જાય એ માટે દોડતો ને દોડતો ગામ સુધી પહોંચ્યો છું ને એટલા માટે આવી હાલત થઈ છે. ત્યાં તો એક વડીલ આગળ આવીને કહેવા લાગ્યો કે ભીમા, એ બધી વાત છોડ, પરંતુ તારી જે પેલી પત્ની હતી એનું શું થયું? ત્યાં તો ભીમાના હૃદયમાં ફરી ઝાટકો પડ્યો અને તે કહેવા લાગ્યો કે તે અહીંયા આવી છે કે શું? ત્યારે ગામના માણસો કહે છે કે ના, એ અહીંયા તો નથી આવી, પરંતુ ભીમા તું જ્યારથી ગયો છે ત્યારથી ખબર નહીં એ પણ ક્યાં ચાલી ગઈ. ત્યારે ભીમો કહે છે કે મને પણ ખબર નથી, હું તો અહીંયાથી ચાલી નીકળ્યો હતો, પરંતુ એ ક્યાં ગઈ અને શું કરે છે એનું મને કાંઈ ખબર નથી. હવે ચાલો આપણા ગામમાં. અને આમ પછી તો ભીમો ગામમાં આવે છે અને ગામમાં આવતાની સાથે જ ગામના સૌ દેવી પૂજકો ભીમાને પૂછે છે કે ભીમા, તું આજકાલ શું કરી રહ્યો છે એની અમને કાંઈ ખબર કેમ નથી પડતી? તું આવે છે, 6 મહિના ચાલ્યો જાય છે, વળી પાછો આવે છે, વળી 2-4 મહિના ચાલ્યો જાય છે, આ બધું શું છે ભીમા? અને જે હોય તે હકીકત જણાવ, અને તારી પત્ની અને તારા નાટક આ બધું શું છે? ત્યારે ભીમો આ બધાને કાંઈ કહેવા જાય છે ત્યાં તો એની પત્નીનું વચન યાદ આવ્યું કે ભીમા, જો તે આપણા બંનેની વાત કોઈને કહી અને જો તે બીજાને કહ્યું કે તારી પત્ની એક ચુડેલ છે તો ભીમા હું તને મારી નાખીશ. તેથી ભીમો હવે કોઈને કાંઈ કહી શકે એમ નથી અને કહે છે કે બધી વાત જવા દો, અત્યારે મને ઘરે જવા દો, મારે આરામ કરવો છે. આમ કહીને ભીમો ચાલતો ચાલતો પહોંચ્યો પોતાના ઘરમાં અને ઘરમાં જ્યાં માતા સધીનું ગોખલામાં ફળું હતું ત્યાં ગોખલામાં જઈ અને બે હાથ જોડીને ભીમો આજે ચોધાર આંસુડે રડવા લાગ્યો અને રડતા રડતા એટલું કહે છે કે હે માં સધી, હવે મને બચાવો, અને આજે તો હું એવી જગ્યાએ ફસાણો છું કે હવે એમાંથી પાર પાડી શકે ને તો મારી સધી તું પાર પાડી શકે, એના સિવાય હવે મારો બીજો કોઈ ઉદ્ધાર નથી. અને મારી મને ખબર ન હતી કે આ ચુડેલ આટલી ભયાનક છે, અને આવી 70 વર્ષની ડોશી છે અને તે માણસોને પણ મારી નાખે છે. અને આ વાત મેં મારા સગા કાને સાંભળી છે અને મારી આંખે મેં જોયું છે. માડી, હવે આ ભીમાને ઉગારીને તારા ખોળે લઈ લે, નહીતર આ ભીમાને પેલી ચુડેલ મારી નાખશે. અને આમ ભીમો ઘણા બધા કાલાવાલા કરે છે, પરંતુ મારી સધી કાંઈ જવાબ આપતી નથી. અને પછી ભીમો ચિંતામાં ને ચિંતામાં ત્યાં જ પોતાના ઘરની વચ્ચોવચ્ચ સૂઈ જાય છે. અને આમ કરતાં કરતાં જેવો ભીમો નિંદ્રાને આધીન થઈ ગયો, એની સાથે જ ગોખલામાંથી મારી સધી નીકળી અને ચાલતી ચાલતી ભીમાની પાસે આવે છે અને ત્યાં આવી અને ખડખડ દાંત કાઢીને હસે છે અને હસતા હસતા એટલું કહે છે કે કેમ ભીમા, શું થયું? અને તું તો એમ કહેતો હતો કે હવે મને તારી કોઈ જરૂર નથી અને તું મારા ખેતર થોડા ખેડવાની છે, મારા ખેતર મારી પત્ની ખેડવાની છે. તો ભીમા, હવે તારી પત્નીને લઈ જા અને તારા ખેતર છે ને એ પચાસે પચાસ ખેતરને ખેડાવ અને એમાં જે પાક પાકે ને એ પાકથી તું અને તારી પત્ની આખા ગામમાં તમારો અલગ રૂબાબ ફેલાવજો. ત્યારે ભીમો સપનામાં વાતો કરે છે કે માડી, મારી ભૂલ થઈ ગઈ છે, મને માફ કરી દો, મેં રૂપિયાની લાલચમાં આવી અને સોનું ઠુકરાવી દીધું છે. ત્યારે માતા સતી એટલું કહે છે કે ભીમા, જે તે 3 ખેતર વાવ્યા હતા ને એમાં તને એટલા બધા રૂપિયા મળ્યા હતા ને એ તને રૂપિયા અપાવનાર બીજું કોઈ નહીં, હું સધી જ હતી અને હું તારી સાથે હતી. અને મેં એક એવું આવરણ બનાવી નાખ્યું હતું કે એ ચુડેલ આખી ધરતી ઉપર પોતાની દૂરદ્રષ્ટિથી જુએ ને તો પણ ભીમો ક્યાં છે એના નજરે નહોતું પડવાનું, પરંતુ ભીમા, એ આવરણ તોડાવનાર તું જ છે. અને હવે તો તું દુનિયાના છેડે જશે ને તો પણ એ તારી પત્ની કે જે ચુડેલ છે એ તને નથી મૂકવાની. ત્યારે ભીમો કહે છે કે માડી, તો એનો કાંઈક ઉપાય તો હશે ને? ત્યારે માં સધી કહે છે કે ઉપાય હું સધી જ છું, પરંતુ હું એનો કોઈ જ ઉપાય નથી કરવાની, કારણ કે ભીમા, મેં તને છેલ્લી વાર ચેતવ્યો હતો કે ભીમા હજુ પણ સમય છે અને ચેતી જા, અને મને સધીને આમ ઠુકરાવી રહ્યો છે તો પછી હું સધી તારી વારે નહીં આવું. ત્યારે ભીમો કહે છે કે માં, મને વિશ્વાસ છે કે છોરું કછોરું થાય પણ માવતર કમાવતર કોઈ દી ન થાય. ત્યારે માતા સધી હસવા લાગીને કહે છે કે ભીમા, મેં તને આવું બધું વિચારી વિચારી અને ઘણીવાર બચાવ્યો છે, પરંતુ હવે મારો એવો કોઈ ઈરાદો નથી કે હું તને બચાવું, કારણ કે મેં તને છેલ્લા શબ્દોમાં કહ્યું હતું કે ભીમા, આજથી તારા ને મારા છેલ્લા રામ રામ, માટે ભીમા હું તો આ ચાલી અને તારી પત્ની સવાર સુધીમાં તો તારી પાસે આવી ગઈ હશે.
તું અને તારી પત્ની આરામથી રહો. આમ કહી અને માતા સધી અંતર ધ્યાન થઈ જાય છે અને ભીમાનું સપનું તૂટે છે અને તે ઝબકીને જાગે છે અને તે પરસેવાથી રેબઝેબ થઈ ગયો છે. એમ છતાં પણ તે મનમાં વિચાર કરે છે કે ના ના, મારી સધી મને બચાવશે. પરંતુ એને ખબર નથી કે માતા સધી હવે એની વારે નથી આવવાની. અને ભીમો રડી રહ્યો છે, તેની આંખમાંથી આંસુ આવી ગયા અને ફરી પાછો સૂઈ જાય છે. અને બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે ભીમો ગામના સૌ માણસોની વચ્ચોવચ્ચ ત્યાં પોતાના ગામના ચોકમાં બેઠો છે અને સુખ દુઃખની વાતો ચાલી રહી છે. ત્યાં તો દૂરથી પેલા શેઠનું બળદગાડું આવતું દેખાણું. ત્યારે ગામના માણસો પૂછે છે કે લાગે છે કે કોઈ વટે માર્ગું આપણા ગામમાં આવી રહ્યો છે, જુઓ દૂરથી એનું ગાડું આવી રહ્યું છે. અને આમ બળદગાડું ચાલતું ચાલતું જેવું ગામમાં પાસે આવ્યું ત્યાં તો ભીમાના ડોળા ફાટી ગયા, કારણ કે એ જ ચુડેલ જે ભીમાની પત્ની બની અને બળદગાડું હાંકતી હાંકતી આ ગામમાં આવી રહી છે. ત્યારે ભીમાના હાથ પગ ધ્રુજવા લાગ્યા અને તે મનમાં વિચાર કરે છે કે હવે હું ક્યાં જઈશ, અને એકવાર તો મને સધીએ બચાવ્યો હતો, પરંતુ હવે તો માતા સધી પણ મને બચાવવાની ના પાડે છે, તો હવે મારું શું થશે? અને મારું તો જે થવું હોય તે થાય, પરંતુ આ ગામના માણસોને ખબર પડશે કે મેં એક ચુડેલ સાથે લગ્ન કર્યા છે તો ગામના માણસો મને કેવું કેવું કહેશે. આમ તે મનમાં વિચાર કરી રહ્યો છે. ત્યાં તો બળદગાડું ચાલતું ચાલતું ભીમાની પાસે આવીને ઊભું રહી ગયું. અને પછી પેલી ચુડેલ બોલી કે સ્વામીનાથ, અહીંયા એકલા આવી ગયા, મને લીધા વગર તમને શરમ ના આવી? ત્યારે ગામના સૌ માણસો કહે છે કે એકલા આવી ગયા એનો મતલબ શું છે? અને આ ભીમો તો એમ કહે છે કે હું છેલ્લા 4 મહિનાથી મારી પત્નીને મળ્યો જ નથી, એ તો ખબર નહીં ક્યાં હશે. તો પછી તમે એમ કેમ કહો છો કે ભીમો તમારી સાથે હતો અને તમને મૂકીને આવતો રહ્યો છે? તમારા બંનેમાંથી સાચું કોણ છે? ત્યાં તો ચુડેલ નીચે ઉતરીને કહેવા લાગી કે ભીમા, હવે સાચે સાચું કહી દે કે અમે 4 મહિનાથી એકબીજાની સાથે રહીએ છીએ અને બાજુના જ ગામમાં એક ખેડૂતની વાડી છે અને તેમાં 50 એમના ખેતરો છે, એ 50એ 50 ખેતર અમે વાવ્યા છે. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ભીમા, આ શું બોલી રહી છે એ વાત સાચી છે? ત્યારે ભીમો કહે છે કે ગામ લોકો, હા એ વાત સાચી છે અને અમે બંને જણાએ ભેગા મળી અને 50 ખેતર વાવ્યા છે. ત્યારે ભીમાના આટલા શબ્દો સાંભળીને ગામના માણસો કહેવા લાગ્યા કે તો ભીમા, તું આટલી બધી મહેનત કરી રહ્યો છે અને તારી પત્ની તારી સાથે છે, તો તું ખોટું કેમ બોલે છે અમારી સામું? હવે તો અમને એ પણ ખબર પડી ગઈ છે કે તારા જેવો જુઠ્ઠો આ ગામમાં બીજું કોઈ નથી. ત્યારે ભીમો હવે કાંઈ બોલવા જેવો રહ્યો નહીં અને કહે છે કે ગામ લોકો, મને માફ કરી દેજો, હમણાં મારું સ્વાસ્થ્ય બરાબર સારું નથી. ત્યાં તો ભીમાની પત્ની કહેવા લાગી કે તો સ્વામી, ચાલો બળદગાડામાં બેસી જાઓ, આપણે હવે આપણા ખેતરો સુધી પહોંચવાનું છે. કેમ કે જો ત્યાં નહીં પહોંચીએ તો ખબર નહીં ગામના કેટલાય માણસો જે આપણા ઉપર ગુસ્સે થઈને ફરે છે ને તે આપણો પાક નાશ કરી નાખશે. માટે ચાલો હવે આપણે આપણા રહેઠાણ તરફ ચાલી નીકળીએ. ત્યારે ભીમો કાંઈ બોલવા જેવો રહેતો નથી અને તેની આંખમાં આંસુ છે અને તે બળદગાડામાં બેસી જાય છે અને પછી બળદગાડું ત્યાંથી ચાલવા લાગે છે અને ભીમાની આંખમાં દળ દળ આંસુડા વહી રહ્યા છે. ત્યારે ભીમો તો ચાલ્યો ગયો, પરંતુ ગામના સૌ વડીલો ભેગા થઈને કહે છે કે આ ભીમો એની પત્ની સાથે રહે છે એમ છતાં પણ તે ખોટું બોલે છે અને અમુક અમુક મહિના સુધી તે બહાર રહે છે અને અત્યારે પણ તે જ્યારે એની પત્ની સાથે ચાલ્યો ને ત્યારે તેની આંખમાંથી આંસુ હતા. એનો મતલબ એ છે કે ભીમો કોઈક વાતે દુઃખી છે, પરંતુ એ કઈ વાત હશે એ આપણને ભીમો તો નથી કહેવાનો, પરંતુ આપણે એ વાત હવે જાણવી પડશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને બીજા ગામના માણસો કહે છે કે હા મુખી, તમારી વાત સાચી છે, આપણે એ વાત જાણવી પડશે કે આ ભીમો કઈ વાતે આટલો બધો દુઃખી છે. અને મિત્રો, પછી ગામના સૌ માણસો ભેગા થઈ અને એક યુક્તિ રચે છે અને તે શું કરે છે ને તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.